ભચાઉના ચાર રસ્તા પાસે મીઠા ભરેલા ડમ્પર અને એકટીવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. એકટીવા ચાલકને ઈજા થતાં પ્રથમ સારવાર માટે ભચાઉ અને ત્યારબાદ તેમની હાલત ગંભીર હોય આથી વધુ સારવાર માટે ગાંધીધામની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. બે રોકટોક મીઠાની ઓવરલોડ ભરેલી ગાડીઓ દોડતી હોવાના કારણે અકસ્માતો સર્જાય છે. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉના આંબેડકર સર્કલ પાસે મીઠાના ડમ્પર અને એકટીવાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. ચાર રસ્તા પાસે અનેકવાર અકસ્માતો સર્જાય છે ત્યારે ટ્રાફિકની વ્યવસ્થા સુદૃઢ બનાવવાનો સમય પણ હવે પાકી ગયો છે. ખાસ કરીને મીઠા ભરેલી બે ગાડીઓ બેફામ દોડતી હોવાના કારણે અકસ્માત થાય છે. એકટીવા ચાલકને પ્રથમ સારવાર માટે ભચાઉની સહયોગ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવે તો જ્યાં પ્રાથમિક સારવાર આપી એકટીવા ચાલકની હાલત અત્યંત ગંભીર હોય આથી તેમને ગાંધીધામ ખાનગી હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ બાબતે ભચાઉ ભીમા કોરેગાંવના અધ્યક્ષ સુરેશ કાઠેચા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અનેક જીવલેણ અકસ્માત સર્જાય છે, ગંભીર ઈજા થાય છે, પરંતુ સરકાર કોઈ નક્કર પગલાં લેતી નથી અને બે રોકટોક ઓવરલોડ મીઠું ભરેલા વાહનો બે રોકટોક દોડતા હોય છે, ટ્રાફિકનો ઉઘાડો ભંગ કરતા હોય છે, આરટીઓનો પણ ઉઘાડો ભંગ થતો હોય છે.
છેલ્લા બે વર્ષથી આ અકસ્માત ચાલુ છે, પણ છતાં ભચાઉની જનતા જાગતી નથી. ત્યારે હું ભચાઉની જનતાને કહેવા માંગુ છું કે જાગો, નકર આવા નિર્દોષ નિર્દોષ લોકોના રોજ ભોગ લેવા છે. આ મીઠાની ઓવરલોડ ગાડીઓ એક યમરાજ સમાન અહીંયા આવે છે.
નથી લેતો ભચાઉ.
ભચાઉની પ્રજા જાગશે નહીં ત્યાં સુધી આવા નવા બનાવ બનતા જ રહેશે. જે રજૂઆત કરે ને એને એમ કહે છે કે તમે તોડપાણી આપો. આ તોડપાણી છે તો તો બે વર્ષમાં તોડપાણી કરી લીધી હોય. તોડપાણી કર્યા વાળા બબે ત્રણ ત્રણ વર્ષ આયા લારે ના પડ્યા હોય તો બંધ કરાવો.